ગુજરાત વિધાનસભામાં ચાલતા બજેટ સત્રમાં કોંગ્રેસે ખેડૂતોની આવક બમણી કરવાની માંગ સાથે સરકાર સામે ઉગ્ર વિરોધ કર્યો છે. જી હા, કોંગ્રેસે કહ્યું છે કે બે હજાર ચોવીસ થયું, ખેડૂતોની આવક બમણી થઈ નથી. દિલ્હીમાં આંદોલન શરૂ છે, અમે આંદોલનને સમર્થન આપીએ છીએ. કોંગ્રેસની માંગ છે કે ખેડૂતોને પાક વીમો આપે, ખેડૂતોને દિવસે વીજળી આપે, ખેડૂતોને એમએસપી આપો, ખોટી જમીન માપણી રદ કરો, પેટ્રોલ ડીઝલના ભાવ ડબલ થઈ ગયા છે, ખેડૂતોની આવક થઈ નથી, ખેડૂતોને ન્યાય આપોના કોંગ્રેસના ધારાસભ્યએ સૂત્રોચ્ચાર કર્યા હતા.
ખેડૂતો જ્યારે ઉત્પાદન કરે છે ત્યારે ભાવ તળિયે જાય છે અને જ્યારે બજારમાં લયા આવે ડુંગળી એના પછી એના ભાવ ફરી પાછા તળિયે જાય. એટલે મારી રાજ્ય સરકાર પાસે વિનંતી છે કે તાકીદે ડુંગળીની ખરીદી કરે અને ડુંગળીની વિદેશમાં જે નિકાસ કરવાની પણ પરવાનગી આપે. તેલની આયાતો કરે છે એના ઉપર પ્રતિબંધ મૂકે અને એક્સપોર્ટ માટે મગફળી સહિતના એના ઉપર પ્રોત્સાહક રકમ પણ ફાળવે. બે હજાર બાવીસ પછી આજે બે હજાર ચોવીસ થઈ ગયા, પરંતુ ખેડૂતોને જે મળતા હતા ભાવ ઉત્પાદનના એટલા જ મળે છે, પણ એની સામે બિયારણ, ખાતર અને દવાઓના ભાવ બમણા થઈ ગયા, પેટ્રોલ ડીઝલના ભાવ બમણા થઈ ગયા, ખેડૂતોનો ખર્ચ બમણો થઈ ગયો, પરંતુ એની આવકમાં કોઈ વૃદ્ધિ થઈ નથી. એટલા માટે જ આજે દિલ્હીની અંદર જે કિસાનો છે એનું જે બીજું આંદોલન અત્યારે ચાલી રહ્યું છે ને એની માગણી એ છે કે એમએસપી આપવા માટેનો કાયદો લઈ આવે. અમે પણ માગણી કરીએ છીએ કે એમએસપીનો કાયદો લઈ આવે અને ખેડૂતોને એના પોષણક્ષમો ભાવ ભાવ પણ આપે.
એ વાત સાચી છે કે થોડો સમય ડુંગળીના ખેડૂતો માટે કપરો ગયો છે, એ વાત સાચી છે, પરંતુ હજી ત્રણ મહિના, હજી ફેબ્રુઆરીના દસ દિવસ, માર્ચ, એપ્રિલ અને મે સુધી ડુંગળીનો મબલક પાક માર્કેટ યાર્ડમાં આવવાનો છે. પરમ દિવસે જોઈએ તો માત્ર મહુવા માર્કેટ યાર્ડની અંદર જ છ લાખ બેગો ડુંગળીની આવક હતી, માત્ર સિત્તેર હજાર બેગો વેચાણી હતી. જે પ્રકારે ભૂતકાળને ધ્યાનમાં રાખીને આંકડા જોઈએ તો હજી પણ એક કરોડ સાઠ લાખ થેલા આ ત્રણ મહિનાની અંદર ડુંગળીની ખેડૂતો દ્વારા આવક થવાની છે અને સો રૂપિયાનો ફાયદો આજે જ આપણને જે પ્રકારે દેખાય છે, સફેદ ડુંગળીમાં પચાસનો ફાયદો, એવી રીતે એવરેજ કરીએ તો પણ સૌરાષ્ટ્રના ડુંગળી પકવતા ખેડૂતોને કેન્દ્ર સરકારના આ નિર્ણયથી લગભગ ત્રણસો કરોડ રૂપિયા જેટલી વધારાની રકમ એ ખેડૂતોના પોતાના ખાતામાં જશે.